સરકારની વિવિધ યોજનાઓ સરળતાથી છેવાડાના માનવી સુધી પહોંચે તે હેતુ સાથે રાજ્યમાં વિવિધ જગીયાઓ ઉપર સેવાસેતુ કાર્યક્રમ યોજવામાં આવતા હોય છે, જેમાં સરકારની વિવિધ યોજનાઓનો લાભ નાગરિકો એક જ સ્થળ ઉપરથી મેળવી શકે તે અંતર્ગત આજરોજ કરજણ નગરપાલિકા દ્વારા ભરત મુની હોલ ખાતે દસમા તબક્કાનો પ્રથમ સેવા સેતુ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જે સેવા સેતુ કાર્યક્રમમાં શિષ્યવૃત્તિની અસર જોવા મળી હતી. હાલમાં સરકારી સ્કૂલોમાં શિષ્યવૃત્તિના ફોર્મ ભરાઈ રહ્યા છે, જેમાં આધાર અપડેટ અને ઇકેવાઈસીને લઈ વિદ્યાર્થીઓ હેરાન થઈ રહ્યા છે, ત્યારે આજરોજ નગરમાં યોજાયેલ સેવા સેતુમાં વાલીઓ સાથે વિદ્યાર્થીઓ મોટી કતારમાં આધાર સેવા માટે જોવા મળ્યા હતા. એક તરફ સરકાર ઘરે બેઠા સરકારી લાભની વાત કરે છે, ત્યારે આજ રોજ દૂર દૂર ગામડાઓમાંથી પણ લોકોને પોતાના બાળકોની ચિંતાને લઈ છેક શહેર સુધી દોડવાનો વારો આવ્યો છે.
શિષ્યવૃત્તિ માટે શિષ્યવૃત્તિ માટે આધાર કાર્ડ સુધારવા.
સ્કૂલમાં નથી થતું?
આધાર કાર્ડને લીધે કેટલા ટાઈમથી ધક્કા ખાઉં છું, ચાર પાંચ દાડાથી. આજે લાઈન ઢગલો પડી છે, લાઈનમાં ઊભા થયું, કામ થયું નથી.
આધાર અપડેટ માટે આવ્યો હતો?
આધાર અપડેટ માટે.